જય માતાજી. આજે આપણે વાત કરીશું ભારતના 51 શક્તિપીઠોમાંના એક વિશાલાક્ષી શક્તિપીઠની. એક એવું સ્થળ જ્યાં માતાની કરુણાભરી નજર ભક્તોના હૃદયને સ્પર્શે છે. વારાણસીના પવિત્ર શહેરમાં ગંગા નદીના કિનારે આવેલું છે આ દેવીનું મંદિર, જ્યાં દેવી વિશાલાક્ષી તરીકે પૂજાય છે. વિશાલાક્ષીનો અર્થ થાય છે વિશાળ નેત્રોવાળી. વિશાલાક્ષી શક્તિપીઠનું મહત્વ અનન્ય છે. પૌરાણિક માન્યતા અનુસાર અહીં માતા સતીના કર્ણકુંડલ પડ્યા હતા, જેના કારણે આ સ્થળ શક્તિનું પ્રબળ કેન્દ્ર બન્યું. વારાણસી, જેને કાશી અથવા મોક્ષનું દ્વાર કહેવામાં આવે છે અને જેને હિન્દુ ધર્મનું પ્રાચીન નગર પણ કહેવાય છે, આ શહેરમાં વિશાલાક્ષી મંદિરની હાજરી તેને આધ્યાત્મિક શક્તિને વધારે છે. ભક્તો માને છે કે અહીં દેવીના દર્શનથી મનોકામનાઓ પૂર્ણ થાય છે, દુઃખો દૂર થાય છે અને મોક્ષનો માર્ગ ખુલે છે. આ મંદિર સાથે અનેક માન્યતાઓ જોડાયેલી છે. એવું કહેવાય છે કે દેવી વિશાલાક્ષીની પૂજા કરવાથી લગ્ન, સંતાન અને સમૃદ્ધિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. દેવીને આદ્યશક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે, જે સર્જન, પાલન અને સંહારનું પ્રતીક છે. નવરાત્રી દરમિયાન અહીં ભક્તોની ભીડ ઉમટે છે, કારણ કે આ સમયે દેવીની ઉપાસના કરવાથી 10 ગણું ફળ મળે છે. વધુમાં અહીં પૂજા કરવાથી ભક્તોને શાંતિ, બુદ્ધિ અને નિર્ભયતા પ્રાપ્ત થાય છે. વિશાલાક્ષી મંદિર વારાણસીના મીરાઘાટ વિસ્તારમાં ગંગા નદીના કિનારે આવેલું છે. તેનું સ્થાપત્ય પરંપરાગત ઉત્તર ભારતીય શૈલીનું છે, જે સાદું પણ આધ્યાત્મિક રીતે શક્તિશાળી છે. મંદિરના ગર્ભગૃહમાં દેવી વિશાલાક્ષીની મૂર્તિ વિરાજે છે, જે ભવ્ય શણગાર અને ફૂલોથી સુશોભિત હોય છે. અહીં દેવીના ત્રણ સ્વરૂપો લક્ષ્મી, સરસ્વતી અને કાલીનું સંયુક્ત રૂપે પૂજન થાય છે, જે ભક્તોને ધન, વિદ્યા અને શક્તિ આપે છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે માતા સતીએ પોતાના પિતા દક્ષના યજ્ઞમાં આત્મદાહ કર્યો, ત્યારે શોકાકુળ શિવજીએ તેમનું શરીર ખભે લઈ તાંડવ નૃત્ય શરૂ કર્યું. સૃષ્ટિના વિનાશને રોકવા ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના શરીરને ખંડિત કર્યું. જ્યાં સતીના કર્ણકુંડલ પડ્યા ત્યાં વિશાલાક્ષી શક્તિપીઠની સ્થાપના થઈ. એક અન્ય કથા કહે છે કે દેવીની વિશાળ કરુણામય આંખો ભક્તોના હૃદયની પીડાને સમજી લે છે અને તેમના દોષોને દૂર કરે છે, જેના કારણે તેમણે વિશાલાક્ષી નામ મળ્યું છે. મંદિરમાં વર્ષભર ભક્તોની ભીડ રહે છે, પરંતુ નવરાત્રિ, દિવાળી અને શિવરાત્રિ દરમિયાન અહીં ખાસ ઉજવણી થાય છે. નવરાત્રિમાં મંદિર ફૂલો અને દીવાઓથી સજાવવામાં આવે છે અને શ્રીયંત્રની વિશેષ પૂજા પણ થાય છે. દરરોજ સવાર અને સાંજની ગંગા આરતીની સાથે મંદિરની આરતી ભક્તોને આધ્યાત્મિક અનુભૂતિ આપે છે. ગંગામાં સ્નાન કરીને ભક્તો દેવીના દર્શન માટે આવે છે, જે આ સ્થળની પવિત્રતામાં વધારો કરે છે.
વિશાલાક્ષી શક્તિપીઠ એ શક્તિ અને ભક્તિનું અનોખું સંગમ છે. આ માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ હિન્દુ સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનું જીવંત પ્રતીક છે. વારાણસીની ભૂમિ પર દેવી વિશાલાક્ષીના દર્શનથી શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષની અનુભૂતિ પ્રાપ્ત થાય છે. તો આ હતો દેવી વિશાલાક્ષીના સ્વરૂપ અને તેના મંદિર વિશેનો મહિમા. આવા જ 51 શક્તિપીઠો વિશેની માહિતી જાણવા માટે બનેલા રહો અમારી સાથે, એટલે કે Benefit News સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.